ધોરણ 8, પ્રકરણ 3, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. એમાં આપણે આટલું દેખી ગયા હતા 14-15 મિનિટમાં. હવે આપણે આ દેખીએ સામાજિક ધાર્મિક કારણ. તો અંગ્રેજોએ ભારતીયોના સમાજ અને ધર્મમાં પણ ચંચુપાત કર્યો હતો, કે તેમણે આપણા સમાજને ધર્મમાં પણ આંગળી મૂકી હતી, બરાબર. ખ્રિસ્તી પાદરીઓએ ભારતમાં હિન્દુ અને મુસલમાનોને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવા ખૂબ પ્રયત્ન કર્યા હતા, કે તેમના ધર્મ પરિવર્તન કરી લે, કે હિન્દુ અને મુસલમાનો છે ધર્મ પરિવર્તન કરીને શું, કયો ધર્મ અપનાવે? ખ્રિસ્તી ધર્મ. મતલબ કે ધર્મ બદલાવાનો પ્રયત્ન કર્યો. તેમને સરકારનું રક્ષણ હતું, મતલબ ખ્રિસ્તી પાદરીઓને સરકારનું રક્ષણ હતું, તેમને સેવા આપતી હતી, બરાબર. ઈસવીસન 1850માં અંગ્રેજોએ એક કાયદો કરી જે હિન્દુ કે મુસ્લિમ ખ્રિસ્તી થાય તેમને પૈતૃક મિલકતમાં હિસ્સો મળી શકે તેમ ઠરાવ્યું. મતલબ જે પણ હિન્દુ કે મુસ્લિમ શું થાય, ખ્રિસ્તી થાય, તેમને પૈતૃક પહેલાં એમના બાપા દાદાની સંપત્તિમાં હિસ્સો ભાગ મળી શકે તેમ ઠરાવ્યું અને તેનાથી હિન્દીઓની સંખ્યા વધારે દ્રઢ મજબૂત થઈ કે આ અંગ્રેજો કઈ બી રીતે આપણા ધર્મ બી બદલવાના છે. અંગ્રેજો અવારનવાર ભારતીયો સાથે તિરસ્કારપૂર્વક વ્યવહાર કરતા, બરાબર ને? કોની સાથે? ભારતીયો સાથે તિરસ્કારપૂર્વક, કે આ શું છે, હા આ કઈ છે, તિરસ્કાર કરતા એક પ્રમાણે, બરાબર છે. તેઓ માનતા કે ભારતીયો ગંદા, રોગવાળા, રોગિષ્ટ, નિમ્ન કોટીના, એકદમ નીચલી કોટીના છે, જ્યારે ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ આવ્યા છે, કે તેમના પર શાસન કરવા, તેમને ગુલામ બનાવવા જ આવ્યા છે. તેઓ ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં અને તેમના ઘરો પણ અલગ રહેતા. તેમણે મંદિરો અને મસ્જિદોની મિલકત પર પણ કર નાખ્યો હતો. શું નાખ્યો હતો? કર. મતલબ મંદિર છે, મસ્જિદ છે, તેની જે મિલકત હોય ને તેના પર ટેક્સ ઉઘરાવતા હતા. શું ઉઘરાવતા? ટેક્સ, કર. ટેક્સ્ટ નહીં, tax, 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 tax. શું ઉઘરાવતા? ટેક્સ, મતલબ કર ઉઘરાવતા, બરાબર છે. હવે ધ્યાન, આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતીય જનસમુદાય અંગ્રેજો પ્રત્યે રોષ અને નફરતની લાગણી ધરાવતો હતો. કોની કોની? રોષ અને નફરત, ગુસ્સાની એક પ્રકારની, બરાબર, લાગણી ધરાવતો હતો. લશ્કરી કારણ, મતલબ સિમ્પલ જો આપણે આ ધાર્મિક કારણ, સામાજિક ધાર્મિક કારણ ભણ્યા, બરાબર. તો ધાર્મિક કારણમાં સિમ્પલ એ અંગ્રેજો પોતાનો આપણો ધર્મ પરિવર્તન કરવા માંગતા હતા અને સમાજના એ બકા આપણી જોડે નીચલા કોટીનો વ્યવહાર કરતા, મતલબ બહુ બકવાસ વ્યવહાર કરતા હતા. આપણને નિમ્ન કોટીના, ગંદા, રોગવાળા, રોગિષ્ટ એવું સમજતા હતા અને એવું સમજતા હતા કે નહીં, અમે તો આ ભારતીયો પર રાજ કરવા જાય, શાસન કરવા જાય, એ ગોરાઓ એવું સમજતા હતા, બરાબર. હવે આપણે લશ્કરી કારણ સમજીશું. તો કે ભારતનો આ સંગ્રામ સૌપ્રથમ ભારતીય સૈનિકોએ કર્યો હતો. કોને કર્યો હતો? સૈનિકોએ. સૌપ્રથમ કોને શરૂઆત કરેલી? સૈનિકોએ. તેનું મુખ્ય કારણ એ હતું કે ભારતીય સૈનિકો સાથેની અંગ્રેજોની શોષણખોર નીતિ હતી. કઈ નીતિ હતી? શોષણખોરની, શોષણ વધારે, શોષણ કરતા હતા. કઠોર લશ્કરી સેવાઓ બજાવવા છતાં, મતલબ કે તે આર્મીવાળા જે પણ સૈનિકો હતા તે સરસ મજાની સેવાઓ બજાવતા, બહુ મજબૂત, મતલબ ગંભીર, બહુ ઘણી એવી કઠોર સેવા બજાવતા હતા અને છતાં હિન્દી સૈનિકોના પગાર ભથ્થાના સગવડ અત્યંત ઓછા હતા, નિમ્ન કોટીના મતલબ અત્યંત ઓછા હતા. કોઈપણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઉચ્ચ હોદ્દો મેળવી શકતો નહીં. કોઈ પણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઉપરનો હોદ્દો મેળવી શકતા નહીં. વળી અંગ્રેજો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં અને ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. શું કરવા? તો કે ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર, શું રાખવા? દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. સિમ્પલી વસ્તુ તમારે યાદ રાખવાનું કે અંગ્રેજો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં અને ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. વળી ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયા પાર જવાની બાહેધરી આપવી પડતી. બરાબર? મને જો તમને સિમ્પલી આ વસ્તુ પહેલાં તો કહી દઉં છું કે કોઈ પણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઉચ્ચ હોદ્દો મેળવી શકતો નહીં. મને આ વસ્તુ એવું સમજાવે છે કે સુબેદાર છે ને નીચલા લેવલનો રેન્ક હોય છે, બરાબર? નીચલા લેવલનો, એટલો બધો ઉપલા લેવલનો રેન્ક નથી હોતો. તો મતલબ ઉપલા જે પણ અધિકારી હોય તે મોટા ભાગે કયા હતા? બધા કયા હતા? અંગ્રેજો, ભારતીયો નતા તે વખતે, બરાબર છે? વળી અંગ્રેજો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર પણ ન કરતા અને ભારતીય સૈનિકોને જો કોઈ શીખ હોય તેને કોઈ શીખ હોય, બરાબર, તો પાઘડી તો બાંધી, પંજાબી પાઘડી તો બંધાય જ બકા, પછી એ લોકો પાઘડી બાંધવા ના પાડતા, પ્રતિબંધ કીધું. તિલક કરવા હિન્દુઓ, દાઢી રાખવા મુસ્લિમો, મતલબ દેખો હિન્દુ, મુસ્લિમ, શીખ છે ને, ત્રણે ત્રણ ધર્મ દુભાયા દુભાયા ને, ત્રણે ત્રણ ધર્મ દુભાયા પર પ્રતિબંધ ફરવામાં આવ્યો હતો. વળી ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયા પાર જવાની બાહેધરી આપવી પડતી. મતલબ આપણા તે વખતે આપણા લોકોની કેવી માન્યતા હતી, આપણા ધર્મની કેવી માન્યતા હતી કે આપણા જે ધર્મના લોકો છે ને એવી માન્યતા હતી કે તમે આપણે ભારતની જે પણ બોર્ડર છે ને, ભારતની જે પણ બોર્ડર છે, અરે સોરી, ભારતની જે પણ બોર્ડર છે તે બોર્ડરની આરપાર અહીં દરિયા પાર જવાય નહીં, દરિયા પાર તમારે વેપાર કરવા જવાય નહીં, એવી માન્યતા હતી. તો એ અંગ્રેજો કહેતા કે ના, તમારે આવીને જવાનું જ છે. એટલે આપણા વાળા લોકોને શું, ભાઈ મારો ધર્મ દુભાય, મને દુભાય તો કંઈ વાંધો નહીં, તું એ તો મારા ધર્મને દુભાડ્યો. એટલે આમ માથું એકદમ ગરમ થઈ ગયું હતું. આ સૈનિકોના માથા તો પહેલેથી ગરમ આવે, પહેલેથી ઉગ્ર સ્વભાવના આવે, હા, અને સૈનિકો સાથે પણ આવું કરે પછી શું થાય? પહેલા પગલો કોણ ભરે? સૈનિક જ. અહીં છે ને કે ભારતનો આ સંગ્રામ સૌપ્રથમ ભારતીય સૈનિકોએ કર્યો હતો.
હતો.
ઓકે, હવે આપણે ભણીશું તાત્કાલિક કારણ શું હતું કે આ બધા તો કેવા હતા? તણખા હતા. શું હતા? તણખા.
તણખા.
આ બધા તણખા હતા. મતલબ આ રાજકીય કારણ, વહીવટી કારણ, આર્થિક કારણ, સામાજિક કારણ. તણખા મતલબ પેલા ઘાસના ભૂસામાં પેલા તણખા આવે ને તે ઘાસના પેલા ભૂસામાં જે તણખા આવે, પેલા ઘાસના પૂળો, ઘાસના પૂળા સુકાયેલા પૂળા આવે તેમાં જે તણખા આવે તે, મતલબ કે જો વિચારો, આ એક ઘાસ થાય, આ બીજી ઘાસ થાય, ત્રીજી ઘાસ થાય, ચોથી, આ પાંચમી, અને એના ઘાસનો પૂળો બને, બરાબર? તો આ એક એક તણખો કયા હતા? રાજકીય કારણ, બીજો તણખો વહીવટી કારણ, આર્થિક કારણ, સામાજિક ધાર્મિક કારણ, લશ્કરી કારણ. હવે તણખામાં આગ લગાવવાનું કામ કોને કર્યું?
તાત્કાલિક.
તાત્કાલિક કારણ.
તાત્કાલિક કારણ. તણખામાં માચીસ સોંપવાનું, આગ લાગવાનું કામ કોને કર્યું? તાત્કાલિક કારણ. હવે ધ્યાન આપજો કમ્પ્લીટ જ. ઈસવીસન 1857ના સંગ્રામનું એક તાત્કાલિક કારણ હતું ચરબીવાળી કારતૂસ. કઈ કારતૂસ? ચરબીવાળી કારતૂસ.
ચરબીવાળી કારતૂસ.
ચરબીવાળી કાત.
અંગ્રેજ સરકારે સૈનિકો માટે જૂની બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ, જો જૂની હતી બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલ આવી, નવી એનફિલ્ડ રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું હતું. અને આ રાઇફલના કારતૂસના ઉપરના ભાગે આવેલી કેપને, ઉપરના ભાગના આવેલી જે એની કારતૂસ આવે ને, કારતૂસ બંદૂક જેવું, બરાબર, કારતૂસને ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની. સાના પેલી આવે ને ગોળી, ગોળી મતલબ કારતૂસને શાના વડે તોડવાની? દાંત વડે. શાના વડે? દાંત વડે. દાંત વડે તોડે એટલે કારતૂસનો જેટલો ભાગ તે મોઢામાં જાય, થોડો ભાગ જાય ને મોઢામાં જાય કે ના જાય? થોડો ભાગ કારતૂસને એમ કે દાંત વડે તોડે એટલે મોઢામાં જાય કે ના જાય? જાય જ. તો જાન્યુઆરી, હવે જો આ સિમ્પલી અહીં છે જ, જાન્યુઆરી 1857માં, જાન્યુઆરી 1857માં, આના 100 વર્ષ પહેલાં શું થયું હતું? આના 100 વર્ષ પહેલાં કયું વર્ષ આવે? 1857 માઇનસ 100 કેટલા થાય? બોલો, 1857ના 100 વર્ષ પહેલા કેટલા વર્ષ હતા? કે
ઈસવીસન 1757.
1757.
કઈ સાલ હતી? તો ઈસવીસન 1757ની સાલ હતી.
57.
તો ઈસવીસન 1757માં શું થયું હતું? કઈ યુદ્ધ થયું હતું?
પ્લાસીનું યુદ્ધ. પ્લાસીનું યુદ્ધ.
પ્લાસીનું યુદ્ધ.
પ્લાસીના યુદ્ધ પછી કઈ યુદ્ધ થયું હતું?
બક્સરનું યુદ્ધ.
બક્સરનું યુદ્ધ.
સાલ કઈ છે?
1764.
1764. આ તમારું પહેલું ચેપ્ટર પર રિવિઝન થઈ ગયું. તો મતલબ ધ્યાન આપો, પેલા પ્લાસીનું યુદ્ધ, બક્સરનું તો ઠીક છે. મતલબ 1757ના 100 વર્ષ બાદ 1857માં આપણે અત્યારે વાત ચાલે છે કે 1857ના બંગાળમાં રહેલા ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ. હવે અફવા રિયાલિટી, અફવા મતલબ વાસ્તવિકતા હોય કે ના પણ હોય, સાચું કે ખોટું ખબર ને, આપણી અફવા ફેલાઈ હતી. ઓકે, તો અફવા સાચી કે ખોટી હોય, બરાબર, કંઈ નક્કી હોય ના, તો ધ્યાન નહીં આપો અને મોટા ભાગે અફવા પર ધ્યાન નહીં આપવાનું. ઓકે, તમારે જ્યાં લગીને તમે બધા સિમ્પલી છે નજરથી નહીં દેખો ચોખ્ખું, કારણ તમે રિયલમાં નહીં, વાસ્તવિકતા નહીં સમજો, ત્યાં લગીને અફવામાં ઉતરવાનું નહીં. બીજા જે કહેતા હોય, કાનાફૂસી કરતા હોય તેની પર ધ્યાન નહીં, આપણે શું અનુભવ્યું છે તેની પર ધ્યાન આપવાનું, બરાબર. ચાલો, જીવનમાં પણ રીતે આગળ વધજો. ઓકે, બાકી બીજા ખબર નહીં શું શું કહેતા હોય છે. ચાલો, અફવા ફેલાઈ છે કે આ કારતૂસો પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે. કઈ ચરબી? ગાય ને ડુક્કરની ચરબી.
ગાયને
અને બે એ કારતૂસો શાના વડે તોડવાની હતી?
દાંત વડે.
દાંત વડે. અને તે જ કારતૂસમાં શાની ચરબી હતી? ગાય અને ડુક્કરની.
ગાય અને
ધ્યાન આવે અહીં આપજો. હિન્દુ અને મુસ્લિમ એમ બંને ધર્મના સૈનિકો આ વાતથી અકળાઈ ગયા, ઉઠ્યા. કેમ અકળાઈ ઉઠ્યા? હિન્દુ અને મુસ્લિમના બંને સૈનિકો અકળાઈ ઉઠ્યા કેમ? તો કે ધ્યાન નહીં, હિન્દુ અને મુસ્લિમ, કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી. ગાય શું હતી? આપણી માટે પવિત્ર છે.
હા.
જ્યારે મુસ્લિમો માટે ડુક્કરનું માંસ વર્જ્ય, વર્જ્ય મતલબ પ્રતિબંધિત, મતલબ કે ડુક્કરનું માંસ એ લોકો નતા ખાતા, એ લોકો વર્જ્ય એમ પ્રતિબંધ હોય કે આ માંસનો ઉપયોગ નહીં કરવાનો ખાવામાં. હા, મતલબ ગંભીરપણે એ લોકો આ નિયમ પાળે છે. મુસલમાનો ગંભીર રીતે આ નિયમ પાળે છે કે ડુક્કરનું માંસ છે, ડુક્કરની ચરબી, ડુક્કર મતલબ એનાથી એમ દૂર રહેશે, પ્રતિબંધ છે એમના માટે, બરાબર, એ નહીં ખાય. તોય આ લોકોએ ભૂરાઓએ શું કરેલું? કેવી અફવા હતી કે પેલા ગાય કારતૂસ હતી, કારતૂસ તેને દાંત વડે તોડવાની હતી, તો કારતૂસમાં શાની ચરબી હતી? ગાય અને ડુક્કરની.
ડુક્કર.
શાની ચરબી? ગાય અને ડુક્કર.
ગાય અને ડુક્કર.
અને ગાય કોની માટે પવિત્ર છે? હિન્દુ હવે જે ડુક્કર છે, ડુક્કર કોની માટે વર્જ્ય અથવા પ્રતિબંધિત છે?
હિન્દુ.
મુસલમાન.
મુસ્લિમ.
તો બંનેના ધર્મ હણાયા, હે ને?
હા.
બંનેના ધર્મ દુભાયા. ઓકે, હવે ધ્યાન નહીં. હવે તે મોઢામાં મૂકવાનો પ્રસંગ આવે તો તેઓ ધર્મ ભ્રષ્ટ થાય. તેમનો ધર્મ ભ્રષ્ટ થાય ને, 110% થાય. સિપાહીઓએ આ કારતૂસો વાપરવાનો ઇનકાર કરી સંગ્રામની શરૂઆત કરી, ફાઇટિંગની, લડાઈની શરૂઆત કરી. જો આ તણખાવો હતો, તણખામાં આગ લગાડી. કઈ કોને આગ લગાડી? ચરબીવાળી કારતૂસ, ચરબીવાળી કારતૂસ.
કારતૂસ.
એટલે જ પેલા સિપાહીઓ ભડક્યા કે ના, પહેલો સંગ્રામની શરૂઆત તો અમે જ કરીશું. કોણ કરશે? સંગ્રામની શરૂઆત તો અમે જ કરીશું. ઇનકાર કરી સંગ્રામની શરૂઆત કરીને કેટલાક ઇતિહાસકારોને મળતે આ માત્ર અફવા ન હતી. મતલબ ઘણા બધા ઇતિહાસકારો એવું કહેતા હતા કે આ અફવા ન હતી, રિયાલિટી હતી, વાસ્તવિકતા હતી. ખરેખર અંગ્રેજોએ ચરબીવાળી મતલબ જે કારતૂસ છે તેમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કર્યો હતો અને જાણી જોઈને કર્યો હતો એવું પણ ઘણા લોકો કહે છે. કેમ જાણી જોઈને કર્યો હતો? કેમ કે એ લોકોએ કંઈ પણ રીતે આપણો ધર્મ દુભાવવો હતો, આપણો ધર્મ ભ્રષ્ટ કરવો હતો ને એ લોકોને કયો ધર્મ અપનાવવો હતો?
મુસ્લિમ.
ખ્રિસ્તી ધર્મ અપનાવ, નોટ મુસ્લિમ. અહીં આપણે જો શરૂઆત અહીંથી થઈ હતી ને, હા, અહીંથી આટલામાંથી થઈ હતી કે અંગ્રેજોએ ભારતીયોના સમાજ અને ધર્મ પર ચંચુપાત આંગળી કરી હતી ને ખ્રિસ્તી પાદરીઓ ભારતમાં હિન્દુ અને મુસલમાનોને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવા ખૂબ પ્રયત્નો કર્યા હતા. કયા પાદરીઓ? ખ્રિસ્તી.
ખ્રિસ્તી.
હવે ખ્રિસ્તી કેમ? કેમ કે બ્રિટન છે, ઇંગ્લેન્ડ, કયો ધર્મ મુખ્ય, કયો ધર્મ ત્યાં વધારે છે? ખ્રિસ્તી, બરાબર ને?
ખ્રિસ્તી.
એટલે ત્યાં ધર્મની મેજોરિટી કઈ છે?
ખ્રિસ્તી.
ખ્રિસ્તી. તેમને સરકારનું રક્ષણ, મતલબ આ પાદરીઓને સરકારનું રક્ષણ પણ હતું કે તમે હિન્દુ અને મુસલમાનોનો ધર્મ પલટાવો કોઈ વાંધો નહીં, એમનો ધર્મ પરિવર્તન કરો કોઈ, અમે તમને સપોર્ટ કરીશું, અમે તમને પોલીસ રક્ષણ આપીશું, બરાબર ને? 1855માં, અઢારસો સોરી પચાસમાં આ તમને કીધું પૈતૃક મિલકતમાં હિસ્સો મળી શકે તે, બરાબર છે. મને સિમ્પલ અંગ્રેજો તિરસ્કારપૂર્વક વર્તન કરતા આપણી સાથે, પણ જે ખ્રિસ્તીઓ તેની સાથે સારું રાખતા, તેની સાથે પાછું સારું રાખતા. મતલબ સિમ્પલી જો આ બધા શું છે? તણખલા છે. આ શું છે? તણખલા છે. આ શું છે? તણખલા છે.
તણખા.
પણ મુખ્યત્વે આગ ચોપવાનું, આગ લગાડવાનું, દીવાસળીથી આગ લગાડવાનું કામ કોને કર્યું? ચરબીવાળી કારતૂસ. તાત્કાલિક કાળમાં ચરબીવાળી કારતૂસ. ચરબીવાળી કારતૂસમાં સાની ચરબી હતી એવું મનાય છે. સાની ચરબી હતી?
ગાય અને ડુક્કર.
ગાય અને ડુક્કરના માંસની, મતલબ એ ચરબી હતી. તો આને લીધે એમનો ધર્મ ભ્રષ્ટ થાય એવું લાગતું હતું. ધોરણ 8, આજે તારીખ છે 31 ઓગસ્ટ 2024 અને આવતીકાલે રવિવાર છે 1 સપ્ટેમ્બર 2024ના રોજ તમારે આ આખા સવાલનો ટેસ્ટ આપવાનો છે. પરીક્ષામાં આમાંથી કંઈ પણ પૂછાઈ શકે છે. પરીક્ષામાં નહીં પૂછાય કોઈ વાત નહીં, પણ હું તમને ભવિષ્ય માટે તૈયાર કરું છું. ભવિષ્યમાં તમારી એવી ઈચ્છા થાય કે નહીં સર, અમારે સરકારી પરીક્ષા આપી છે, કોમ્પિટિટિવ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી છે, તેમાં આ સવાલ બહુ જ કામ લાગે, ખરેખર બહુ જ કામ લાગે. ઓકે, ને આ સવાલ છે ને આ સવાલ મતલબ અહીંથી લઈને અહીંથી ચાલુ થાય છે ને અહીં પૂરો થાય છે. તો આવતીકાલે સવારે તમે આનો ટેસ્ટ આપશો. ઓકે, ક્લાસ પૂરો.